Brought to you by Tecno Spark 20 series smartphones.
Gujarat રાજ્યનું એક એવું ગામ કે જ્યાં દરિયાઈ માર્ગે જવું પડે છે. હાલ લોકસભાની ચૂંટણી છે ને લોકસભાની ચૂંટણી અન્વયે દરિયાઈ માર્ગે જે ગામ જોવા મળી રહ્યું છે અમરેલી જિલ્લાનું, એ છે શિયાળબેટ ગામ. લગભગ 10,000ની આ ગામમાં વસ્તી છે, 5,000નું મતદાન છે. સરકાર દ્વારા મતદાન વધારવાની જે માંગ કરી રહી છે, હાલમાં જે રીતે તંત્ર જે રીતે કામ કરી રહ્યું છે કે મતદાન વધવું જોઈએ, પરંતુ હાલમાં અમરેલી જિલ્લાના શિયાળબેટમાં શું છે સ્થિતિ તે અંગે Gujarat Tak આપને બતાવશે કે શિયાળબેટના ટાપુ પર વસતા લોકો મતદાન માટે શું ઈચ્છી રહ્યા છે.
આ છે ગુજરાતનો એકમાત્ર દરિયા વચ્ચે આવેલો ટાપુ શિયાળબેટ. આ ટાપુ પર 10,000ની વસ્તી ધરાવતું આખું ગામ માછીમારી પર નિર્ભર છે, પણ હાલ ગામમાં 2000 વ્યક્તિઓ જ રહે છે, જ્યારે 75થી 80% શિયાળબેટ માનવ વસાહતના સ્થાનિકો માઇગ્રેશન કરી રોજીરોટી માટે સ્થળાંતર કરી ચૂક્યા છે. ગામ આખું ખાલીખમ જોવા મળી રહ્યું છે, જ્યારે શિયાળબેટ ગામમાં જાણે કર્ફ્યુ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેનું મુખ્ય કારણ રોજગારી છે અને 75થી 80%ની વસ્તી આજુબાજુના ગામમાં કે અન્ય શહેરમાં રોજગારી માટે વસવાટ કરવા નીકળી ગઈ છે ને મોટા ભાગના ઘરમાં અલીગઢી તાળા લટકી રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીનું મતદાન નજીક છે. ચૂંટણી પંચ દ્વારા વધુને વધુ મતદાન થાય તેવા અવેરનેસ કાર્યક્રમ થઈ રહ્યા છે, પરંતુ શિયાળબેટમાં 5500 આસપાસનું મતદાન છે અને હાલ 500થી 700 મતદારો જ નિવૃત્ત થઈને જીવન નિર્વાહ કરતા લોકો શિયાળબેટમાં જોવા મળી રહ્યા છે.
તમારું નામ શું ને હાલમાં તમારા ગામમાં વસ્તી કેટલી અને હાલની સ્થિતિ શું છે મતદાનની?
મારું નામ જીવરાજ ગુજરિયા છે. શિયાળબેટની અંદાજે 12થી 13 હજારની વસ્તી છે અને અમારું 5500નું મતદાન છે. આયા સ્થાનિક રીતે બધા લોકો અત્યારે સ્થળાંતર થઈ ગયા છે. ગામની અંદર ચોમાસાના 4 મહિનામાં માણસો આવે અને બાકી બધા ધંધાકીય રીતે સ્થળાંતર થઈ ગયા છે. અને અહીંયા અત્યારે હાલની અંદર 2500થી 2000 માણસો રહી છે. એમાંથી તમે આપણે ખાલી મતદાન મથક સુધી જઈએ કે એવા લોકો 500થી 600 માણસો છે અને બાકીના જે મજૂરી કામ માટે અહીંથી ગામ છોડીને સ્થળાંતર થઈ ગયા છે.
માણસો છે ને ભાઈ 5% નથી, 5% ઓલા છે ને 5% નથી, પણ બધા મજૂર માણા દરિયા વિસ્તારે બેઠ છે, ખાય હું રોજી ઉપર જાય ને ખાય. પણ તમે ગામે ગામ જાઓ કે કોઈક રાજુલા છે, મવા છે, ડુંગર છે, ભેરાય છે, જાફરા છે, રાજુલા છે, તો તમે વાણું બંધ રાખો તો માણસો આવી શકે ચૂંટણીમાં ભાઈ. પણ મતદાનનું તો મતદાનમાં તમે કાકીને ભાઈ ધિરાણ કરો ભાઈ, કાંક દેવ કરો તો તમારે હાલે ભાઈ, નકર હું હાલે?
મતદાનનું શું થાય નકર આ મતદાનમાં?
હું એકલો માણસ છે, હવે મારે મહિનાના 1200 રૂપિયા આવે, બરોબર, ખોટું નહીં બોલ, તો મારે 3000 4000 ખર્ચ લાગે, ખામ હું એક કીજો.
મારી આ ગામ તો મારું શિયાળબેટ, મારું નામ મણીબેન છે ને હું છોકરા બધા ધંધે વૈયા ગયા ને હું એકલી છે ઘેર.
માં તો ચૂંટણી આવે છે, મતદાનનું શું કરશો માં?
મતદાન હું મારે જાય નાખવા.
છોકરા તો બહાર છે.
હા, છોકરા બધા બહાર છે.
મારું નામ સિત્તરભાઈ બાળદિયા. સાહેબ, ગામના લોકો છે ને, હાલમાં ગામમાં કોઈ ધંધો નથી. માછીમારીનો ધંધો છે તો 1000, 1500, 2000 માણસો ગામમાં છે અત્યારે માછીમારી ઉપર ધંધા ઉપર નભી રહ્યા છે. અને બાકીના માણસો છે એ બધા બહાર મજૂરી કરવા વ્યા જાય છે. કોઈ જાફરાબાદ મચ્છી મારવા વ્યા જાય, કોઈ ખેતી કામ કરવા વ્યા જાય. અને ગામનું મતદાન 5000ની ઉપર છે, તો ખરેખર મતદાન ચૂંટણીને ટાઈમે 500 જેટલું જ મતદાન થાય, કેમ કે લોકો બધા બહાર મજૂરીએ વ્યા જાય છે. અને જો ગામમાં ને ગામમાં જો ધંધો થતો હોય માછીમાર તરીકેનો, તો ગામના લોકો ગામમાં રહે તો 100% મતદાન થાય. તો ગામ લોકોની માગણી છે કે માછીમાર બંદર સરકારશ્રી જાહેર કરે એવી લોકોની માગણી છે.
શિયાળબેટના સ્થાનિકો ઉપરાંત આ વિસ્તારના એક સમયના ધારાસભ્ય અને હાલ ભાજપના નેતા અમરીશ ડેર શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
લોકશાહીની અંદર મતદાન ખૂબ જરૂરી છે. લોકશાહી ચૂંટણીનું સૌથી મોટું પર્વ છે એવું કહી શકાય. મતદાન સ્વાભાવિક છે કે મતદાનનો સમય હોય ત્યારે રોજીરોટી કમાવા માટે, પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે, પોતાના બાળકો ભણાવવા માટે, પોતાના વડીલ વૃદ્ધ મા બાપને કંઈ જરૂર પડે તો આરોગ્યની સેવાઓ સારી રીતે મળી રહે એના માટે પૈસા કમાવા માટે સ્વાભાવિક છે કે બધા જ લોકો ખૂબ મહેનત કરતા હોય છે. વાત કરીએ આ દરિયાઈ પટ્ટીને, ખાસ કરીને શિયાળબેટ, એવું બેટ કે જ્યાં જવા માટે પણ હોડીમાં જ અવર જવર કરવી પડે છે. રોજગારીની કોઈ તકો ન હોવાને કારણે છેલ્લા ઘણા સમયથી લોકો માત્ર ચોમાસાના 4 મહિના જ મોટાભાગે ત્યાં હોય છે, બાકી 8 મહિના ગુજરાતના વિવિધ ક્ષેત્રોની અંદર રોજી રોટી કમાવા માટે જ્યારે જતા હોય છે ત્યારે ચોક્કસ પ્રમાણે સરકારે આ બાબતમાં વધુ પણ ધ્યાન દઈ અને મહેનત કરવી જોઈએ. અત્યારે જે રીતે સરકાર મહેનત કરી રહી છે મતદાન કરવા માટે, લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે એના માટે પણ આ બાબતે પણ જો સરકાર ગંભીરતાથી કંઈક વિચારે તો ચોક્કસ પ્રમાણે આવનારા સમયની અંદર એ લોકોને પણ સ્થાનિક રોજીરોટી મળી રહે, જેથી કરીને આવા કોઈ લોકશાહીના પર્વો આવે ત્યારે એમાં ચોક્કસ પ્રમાણે ઉત્સાહથી ભાગ લઈ શકે.
સતત મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો કરીને મતદાન વધારવા માટે ખુદ જિલ્લા વહીવટી વડા શિયાળબેટ અને માછીમારો સાથે મતદાન જાગૃતિની બેઠક કરી હોવાનું રાજુલાના પ્રાંત કલેક્ટર ડોક્ટર મેહુલ કુમાર બરાસરાએ જણાવ્યું હતું.
માનનીય કલેક્ટર સાહેબ અમરેલી તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ જ્યારથી ચૂંટણી પ્રક્રિયા જાહેર થઈ છે ત્યારથી સતત ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત મતદાન જાગૃતિ વધે અને આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે એ માટે દરેક ગામમાં જાહેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. ચુનાવ પાઠશાળા તરીકે જે ઓળખાય છે, જેમાં બૂથ લેવલ પર બીએલઓ, શિક્ષક અને ગામના સસ્તા અનાજના દુકાનદાર, એમડીએમ સંચાલક તેમજ અન્ય ભાઈઓ તથા બહેનોને બોલાવી એક ચુનાવી પાઠશાળાનું આયોજન કરી તમામ લોકોને મતદાન જાગૃતિ માટે મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે. આ બાબતે અગાઉ પણ માનનીય કલેક્ટર સાહેબ અમરેલી દ્વારા રૂબરૂ શિયાળબેટ ખાતે મુલાકાત લઈ અને ત્યાંના હાજર લોકોને આગામી ચૂંટણીમાં મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવેલા છે. આ સિવાય 2 દિવસ અગાઉ ફિશરમેન્સ વોચ ગ્રુપની બેઠક જાફરાબાદ ખાતે યોજાયેલી હતી. તેમાં પણ મેં પોતે હાજરી આપી અને માછીમાર એસોસિએશનના પ્રતિનિધિઓને 7 તારીખે તમામ માછીમારો પોતાની બોટ બંધ રાખીને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગ લે એ માટે અપીલ કરેલી છે.
ગુજરાત રાજ્યનું એક એવું ગામ કે જે દરિયાની વચ્ચે છે. હાલમાં લોકસભાની ચૂંટણીનો માહોલ છે ત્યારે અમરેલી જિલ્લાના દરિયાની વચ્ચે આવેલું શિયાળબેટ ગામ, જે ગામની વસ્તી લગભગ 10,500 આસપાસની છે અને મતદાન છે તે 5500નું છે. આપ જોઈ શકો છો કે શિયાળબેટ ગામમાં રોજગારીનો ગંભીર પ્રશ્ન છે અને રોજગારી અન્વયે અહીંના સ્થાનિકો છે લગભગ 75% જેટલા લોકો બહાર છે અને હાલમાં મતદારો છે તે બહુ ઓછા છે. ત્યારે મહત્ત્વની વાત એ છે કે ચૂંટણી પંચ દ્વારા જે રીતે મતદાન વધારવાની વાતો થઈ રહી છે, પરંતુ રોજગારીના પ્રશ્નને લઈને શિયાળબેટમાં સ્થાનિકો ગેરહાજર છે. તેને લઈને ચૂંટણી પંચ દ્વારા જાગૃતતા જો શિયાળબેટમાં દાખવવામાં આવે તો અહીં થોડું ઘણું મતદાન છે તેની ટકાવારી પણ વધી શકે છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.